મિત્રો, 2 માર્ચથી 11 એપ્રિલ સુધી શનિદેવ અસ્ત થશે. મેષ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ 2 માર્ચથી 11 એપ્રિલ સુધી શનિદેવ કુંભ રાશિમાં અસ્ત થવાના છે, જેના કારણે મેષ રાશિના લોકો તમારા પર ઊંડી અસર કરશે. શનિના અર્થ સાથે તમારું જીવન વ્યસ્ત બની જશે. મિત્રો, તમે બધાએ આ વિડીયોને અંત સુધી જુઓ જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા મેષ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મ ફળ આપનાર એવા શનિદેવ ભગવાન કુંભ રાશિમાં અસ્ત થવા માટે મિત્રો જઈ રહ્યા છે. શનિદેવ 2 માર્ચના રોજ કુંભ રાશિમાં આવતા થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવગ્રહોમાં શનિ એક એવો ગ્રહ છે જેની ગતિ ધીમી છે. શનિદેવ સામાન્ય રીતે એક રાશિમાં લગભગ 2.5 વર્ષ સુધી રહે છે, જેના કારણે તેમના પરિવર્તનો લાંબા ગાળાનો અને ઊંડો પ્રભાવ પડે છે. મિત્રો, જ્યારે શનિ અશોક સ્થિતિમાં હોય છે ત્યારે તે જીવનમાં મોટી ઉથલપાથલ લાવી શકે છે. મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને માર્ચ માટે થશે, એટલે કે આ સમયગાળા દરમિયાન શનિ 40 દિવસ માટે અસ્ત થશે અને મેષ રાશિના જાતકો માટે નાણાકીય સ્થિતિ, સ્વાસ્થ્ય, પરિવાર વગેરે પર મિશ્ર અસર કરશે. તેથી આ સમય દરમિયાન આ રાશિના લોકોએ ઘણી જગ્યાએ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક પહોંચે છે ત્યારે તે તેના તેજસ્વી પ્રકાશને કારણે અસ્ત થઈ જાય છે. મિત્રો, જેના કારણે તેની શક્તિ ઓછી થઈ જાય છે અને તે ઘણી રાશિઓ પર અશુભ પરિણામોને પણ આપવાનું શરૂ કરી દે છે. કેટલીક રાશિઓ પર અસ્ત ગ્રહની અસર વધુ સકારાત્મક મિત્રો હોય છે અને કેટલીક પર તેની નકારાત્મક અસરો પણ હોય છે. મિત્રો, શનિદેવ 2 માર્ચથી માં જશે, તેમનો અસ્તકાળ કુલ 40 દિવસનો રહેશે. શનિદેવ 11 એપ્રિલના રોજ ઉદય કરશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 2 માર્ચથી 11 એપ્રિલ સુધી શનિ પોતાની રાશિ કુંભમાં અસ્ત થવા માટે જઈ રહ્યો છે. મિત્રો, હાલમાં શનિ ગ્રહના તમારા પર 3 પાસા છે. પહેલું પાસું તમારા નાણાકીય ઘર પર છે, બીજું પાસું ધન ઘર પર છે, ત્રીજું પાસું 11મા ઘર પર છે, જે તમારા અચાનક લાભ ઘર પર છે. તે ઘરથી પ્રાપ્ત પરિણામો નકારાત્મક છે, પરંતુ તો શનિ અસ્ત થતા છે, તમને ત્રણેય ઘરો પર શનિની શુભ ક્ષિતિજ મળવાની છે મિત્રો, જેના કારણે શનિદેવ 2 માર્ચથી 11 એપ્રિલ સુધી તમારા જીવનને વધુ સુંદર બનાવવાના છે. હવે શનિદેવ અસ્ત થવામાં રહીને તમે ખુશ કરવાના છે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિઓ પણ હવે મજબૂત થવા માટે જઈ રહી છે. તમને પાછલા દિવસોથી ચાલી આવી તે સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. શનિદેવનું શુભ પાસું તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલશે. મેષ રાશિનો અષ્ટ તબક્કો તમારા માટે ખૂબ જ અનુકૂળ મિત્રો સાબિત થવાનો છે. નંબર 2, મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 2 માર્ચથી 11 એપ્રિલ સુધી ગુરુ પોતાની રાશિ કુંભ રાશિમાં થતાની સાથે જ તમારા કારકિર્દીના દ્રષ્ટિકોણથી સમય ખૂબ જ મિત્રો શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન કર્મફળદાતા શનિદેવ મહારાજની શુભ દ્રષ્ટિ એ તમારા પરેશાન રહી શકે છે, જેના કારણે તમે કારકિર્દી બનાવવામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પણ જઈ રહ્યા છો. તમારી બુદ્ધિના વિકાસ સાથે તમે તમારા પરિવાર માટે કારકિર્દી માટે ઘણા બધા સારા નિર્ણયો પણ લઈ શકો છો, જેમાં તમારા માતા પિતાનો સંપૂર્ણ સહયોગ રહેશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી 2 માર્ચથી 11 એપ્રિલ સુધી એટલે કે આગામી 40 દિવસોમાં આ સમય તમારા માટે ઘણા સકારાત્મક ફેરફારો પણ લાવશે. શનિદેવના અષ્ટચરણના પ્રભાવથી તમને વ્યવસાય અને કારકિર્દીના ક્ષેત્રમાં સારી સફળતા મળશે. નંબર 3, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે કુંભ રાશિમાં શનિ અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દ્રષ્ટિએ સારા પરિણામો આપશે. તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ કરવાનો પ્રયાસ કરશો. તેમજ મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. તમે એ પણ જણાવી દઈએ કે જે કોઈ આ સમયે સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેશે તેને સારા પરિણામો મળશે. માટે સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા પણ મળશે. તમારું ધ્યાન તમારા ધ્યેય પર રહેશે અને શિક્ષકો પર તેમને મદદ કરશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે મેષ રાશિના લોકો શાસ્ત્રો, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરીને ઝડપી લાભ મેળવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 2 માર્ચથી 40 દિવસ સુધી શનિ અસ્ત થવા જઈ રહ્યો છે અને તમને શિક્ષણ દ્રષ્ટિકોણથી સારા પરિણામો આપી રહ્યો છે. નંબર 4, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિના પ્રભાવને કારણે તમારા પ્રેમ જીવન, લગ્ન જીવન ખૂબ જ સારા પરિણામો આપશે. મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક રીતે વિચારશો. જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ જશે.
ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધમાં સ્થિરતા આવશે. જે લોકો પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય દરમિયાન તમારા માટે એક નવી શરૂઆત સૂચવે છે, જેમાં તમે તમારા જીવનસાથીની સાથે સાથે મજબૂત અને સુખી લગ્ન જીવનનો આનંદ પણ માણી શકો છો. નંબર 5, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 2 માર્ચના રોજ પોતાની રાશિ કુંભમાં સ્થિતિમાં આવશે, ત્યારે આ સમય દરમિયાન મેષ રાશિના લોકોને સ્વાસ્થ્ય મિશ્ર પરિણામો પણ આપશે. મિત્રો, કર્મફળદાતા શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોના જૂના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમને રોગોથી રાહત મળશે, પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન બતાવો, નહીં તો તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે. શનિના પ્રભાવને કારણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય મુશ્કેલીકારક હોઈ શકે છે, તો તમને વચ્ચે નઈ સમસ્યાઓ પણ આવી શકે છે. આ સમસ્યાઓનો સામનો કરવા માટે યોગ્ય આહાર અને જીવનશૈલી અપનાવવી જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી કરીને શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you for watching last.